ગુજરાત શિક્ષણ વિભાગ ને શર્મસાર કરતી રાજકોટ જિલ્લા કક્ષાએ સરકારી શાળાઓમાં ચાલતી લાલિયાવાડી. રાજકોટ જેતપુર તાલુકાના અમર નગર ગામે શ્રી સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષિકાઓ અને વિદ્યાર્થીઓ પ્રત્યે આચાર્યનું હિટલર શાસન. રાજકોટ જેતપુર તાલુકાના અમર નગર ગામે શ્રી સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા દેશની આઝાદી પહેલાંની આ શાળામાં કઈ રીતે શિક્ષણ આપવામાં આવે છે અને કઈ રીતે શિક્ષિકાઓ અને વિદ્યાર્થીઓ માટે આચાર્યનું હિટલર શાસન ચાલી રહ્યું છે તેના કેટલાક પુરાવા શિક્ષિત સમાજને તેમજ શિક્ષણ વિભાગને હચમચાવી નાખશે એવી હકીકતના પુરાવા અમદાવાદના પત્રકારોની એક ટીમને હાથ લાગ્યા છે. એક તરફ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું યુવાધન માટે શિક્ષણનું સૂત્ર "પઢેગા ઇન્ડિયા તો બઢેગા ઇન્ડિયા" અને "ડિજિટલ ઇન્ડિયા" આ સપના ચકનાચૂર કરનાર આ રાજકોટ જેતપુર તાલુકાના અમર નગર ગામે શ્રી સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાના હિટલરશાહી સ્વભાવના આચાર્ય જેબી ડોબરિયાની ઉપર કયા અધિકારીઓના આશીર્વાદ છે એ તપાસનો વિષય છે. હિટલરશાહી સ્વભાવના આચાર્ય જેબી ડોબરિયા દ્વારા જેતપુર તાલુકાની અમર નગર ગામે શ્રી સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં આ વર્ષે ધોરણ અગિયાર અને બારના વિદ્યાર્થીઓના એડમિશન નહીં કરવા બાબતે કેટલાક પુરાવા સાથે તથ્યો સામે આવતા ભાજપ સરકાર સહિત શિક્ષણ વિભાગ શર્મસાર ચોક્કસ થશે. કારણ કે આચાર્ય દ્વારા શિક્ષકોની હાજરી પણ સમયસર નથી પૂરવામાં આવતી અને આચાર્ય પોતે પણ અનેક દિવસો સુધી હાજર નથી રહેતા અને શિક્ષકોનું હાજરી પત્રક પણ પોતાની કસ્ટડીમાં રાખી નિયુક્ત થયેલ શાળાના શિક્ષકો હેરાન કરવાની નીતિ પણ અપનાવે છે. જો આ અમર નગર ગામે શ્રી સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં સરકાર તરફથી ધોરણ અગિયાર અને બારના વર્ગની ગ્રાન્ટ અને શિક્ષકોની ફાળવણી થતી હોય તો કયા કારણથી આચાર્ય દ્વારા ધોરણ અગિયાર અને બારના એડમિશન નહીં કરવા કેમ શિક્ષકોને જણાવેલ એ તપાસનો વિષય છે. આ સ્કૂલની જાણ પત્રકાર ટીમ દ્વારા તલાટી, સરપંચ અને ડીઓને જાણ કરતા આજ દિન સુધી જેબી ડોબરિયા પર કોઈ પગલાં લેવામાં આવ્યા નથી કે કોઈ વિદ્યાર્થીનું એડમિશન લેવામાં આવ્યું નથી. આ અમર નગર ગામે શ્રી સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં ધોરણ દસ સુધી ભણેલા વિદ્યાર્થીઓને ધોરણ અગિયાર અને બારમાં આ શાળામાં ભણવાના સપના ચકનાચૂર કરી મોંઘી અને ખર્ચાળ પ્રાઇવેટ શાળાઓમાં એડમિશન લેવા આ તાલુકાના વિદ્યાર્થીઓ અને તેમના પરિવારો આચાર્ય દ્વારા મજબૂર અને લાચાર કેમ બનાવવામાં આવે છે? અમર નગર ગામે શ્રી સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં હિટલરશાહી સ્વભાવના આચાર્ય જેબી ડોબરિયા દ્વારા હાલ શાળામાં કાર્યરત મહિલા શિક્ષિકાઓને જરૂરી સમયે હક્ક રજા નથી આપતા. આચાર્ય દ્વારા બૂમાબૂમ કરી શિક્ષિકાઓ સાથે વાત કરવાની માનસિકતા ધરાવે છે અને આ વાત પત્રકાર જગતમાં જાહેર થયા બાદ કદાચ આચાર્ય જેબી ડોબરિયા શું કોઈ શિક્ષિકા માટે તાલિબાની સજા જાહેર કરશે?
હિટલર શાસકની શાળાનું આ સમગ્ર પ્રકરણ અમદાવાદના પત્રકારોની એક ટીમને જાણ થતાં અમદાવાદથી આવેલ પત્રકારોની ટીમ દ્વારા તારીખ અઢાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ રાજકોટના ડીઓ જિલ્લા શિક્ષણ વિભાગના અધિકારીને રૂબરૂ મુલાકાત કરી સમગ્ર હકીકત જણાવેલ, ત્યારે ડીઓ અમારા ધ્યાને આવી કોઈ વાત ધ્યાને નથી આવેલ એવો ઉડાઉ જવાબ આપી પત્રકારોની આ શાળા અને શિક્ષિકાઓના હિતની વાતને શરમજનક રીતે અવગણના કરી હતી. એ પણ આગળ જોવાનું એ રહે છે કે આ હિટલર સ્વભાવના તાનાશાહી આચાર્યના શાસનમાંથી વિદ્યાર્થીઓને અને શિક્ષકોને ક્યારે મુક્તિ મળે છે અને ગુજરાતનું શિક્ષણ વિભાગ ડીઓ આચાર્ય વિરુદ્ધ કોઈ નક્કર કામગીરી કરે છે કે કેમ એ જોવું રહ્યું.
બેન, નામ જણાવો તમારું.
મારું નામ પારઘી નીતા ચકુભાઈ છે.
તમે જે સ્કૂલ છે તેમાં કેટલા સમયથી નોકરી કરતા હતા?
હું ત્યાં બે હજાર વીસથી, નવેમ્બર બે હજાર વીસ.
અને અત્યારે હાલ તમે કઈ જગ્યાએ નોકરી કરો છો?
હાલમાં હું અત્યારે જામકંડોરણા તાલુકાનું દડવી ગામ છે, ત્યાં સપ્ટેમ્બર મહિના મારી બદલી થયેલી છે, કામગીરી ફેરફાર. એટલે આશરે દસેક મહિનાથી હું ત્યાં નોકરી કરું છું.
અને અહીંયાથી ત્યાં તમને ટ્રાન્સફર મળવાનું કારણ શું હતું?
એમાં એવું હતું કે ઇન્ચાર્જ આચાર્યના ચાર્જમાં જેબી ડોબરિયા સાહેબ અઢાર સાત બે હજાર ત્રેવીસના રોજ આવેલા અને ચાર્જમાં આવી અને એમનું જે સ્વભાવ છે કે ખોટે ખોટી જોખમી કરવી, દાદાગીરી કરવી, તો એ રીતના એના વર્તન વ્યવહાર હતા. અને ટાઈમ ટેબલ બાબતે અને વિષય ફાળવણી બાબતે ઉચ્ચ માધ્યમિકના શિક્ષકોમાં હું અને દીપ્તિબેન પરમાર હતા, તો અમારી સાથે વિષય ફાળવણી અને ટાઈમ ટેબલ બાબતે ઉગ્ર બોલાચાલી અને ઝઘડો કરવા લાગેલા અને ખોટું ટાઈમ ટેબલ બનાવી અને અમને એ ટાઈમ ટેબલ અમને બે શિક્ષિકાઓને જ લેખિતમાં આપેલું અને એમાં એમણે અમને બંને શિક્ષિકાઓને અસંતોષ જણાવ્યો. એટલે એ બાબતની રજૂઆત અમે જેબી ડોબરિયા સાહેબને કરેલી, તો એમને અમને ચપટી વગાડીને ગેટ આઉટ કહેલું કે મારે તમારું કંઈ સાંભળવું નથી, તમારે જે કરવું હોય એ કરો, આ ટાઈમ ટેબલમાં હું કોઈ પણ પ્રકારનો કંઈ ફેરફાર કરવાનો નથી, તમને જે અસંતોષ હોય તે તમારે જેને રજૂઆત કરવી હોય એને તમે કરવા જાઓ. અને વારંવાર ઊંચા અવાજે રાડો પાડી પાડી અને ઓફિસમાંથી અમને ગેટ આઉટ કરી મને અને આ રીતે સતત માનભંગ અને માનહાનિ કરતા હતા.
આ જે બીના બની છે તે તમારા એકની સાથે જ થયેલી છે કે અન્ય જે ત્યાં આગળ ભણાવતા હોય તે શિક્ષકો સાથે પણ આવું વર્તન થયેલું છે તેમનું?
ત્યારે હું અને જે અન્ય શિક્ષિકા છે દીપ્તિબેન પરમાર.
રોલ.
હા, મારું નામ દીપ્તિબેન પરમાર. હું અહીંયા એકવીસ અગિયાર બે હજાર વીસથી મારી ફરજ બજાવું છું. જામનગર જિલ્લામાંથી ટ્રાન્સફર થઈને અહીં રાજકોટ જિલ્લામાં આવેલી છું. ત્યારથી લઈને અત્યાર સુધીમાં અહીંના ઘણા આચાર્યો છે બદલી ગયા, પણ કોઈ આચાર્યને ક્યારેય કોઈ શિક્ષક સાથે તકલીફ નથી થઈ. અત્યારે જે આ પ્રશ્નો બન્યા છે, અમારા આ જે નવા આચાર્ય ઇન્ચાર્જ તરીકે કામ કરે છે જયદીપભાઈ ડોબરિયા, એમના સમયગાળામાં ખૂબ વાદ વિવાદ અને પ્રશ્નો ઊભા થયા છે.
હવે સર, આમાં છે એવું કે અહીંયા મેઇન પ્રશ્ન એ છે કે અત્યાર સુધી તો ગયા વર્ષે ઘણા એવા પ્રશ્ન હતા, પણ અમારા ઈઆઈ સાહેબે અમને સમજૂતીપૂર્વક અને સમાધાનકારી વલણ અપનાવીને કહેલું હતું કે તમે શાંતિથી સર્વિસ કરો, તમારા અંદરના પ્રશ્ન છે એ તમે અંદરો અંદર થોડુંક let go કરો અને સમાધાન કરો. એટલે એ અનુરૂપે અહીંયા પ્રશ્ન બન્યા હતા ત્યારે સરપંચશ્રી પણ હાજર હતા, અહીંના ગામના જે ભૂતપૂર્વ આચાર્ય પઠાણ સાહેબ હાજર હતા અને ગ્રામજનો હાજર હતા. એ સમયે થોડો વિવાદ બન્યો હતો, ઈઆઈ સાહેબ હાજર હતા, એડીઆઈ સાહેબ હાજર હતા અને એ લોકોએ આ બધાની હાજરીમાં આ બધા પ્રશ્ન સોર્ટ આઉટ કરી અને કહેલું હતું કે હવે અહીંથી કઈ બીજો પ્રશ્ન આવવો ન જોઈએ અને અમે લોકોએ ખૂબ સમજૂતીપૂર્વક એ કામ કરેલું હતું. એ પછી અમે ક્યારેય ડીઓ કચેરીનો પગ ચડવા પણ નથી ગયા, અમે અમારી ફરિયાદ કરવા પણ નથી ગયા. છતાં પણ અમને એવું જાણવા મળેલું આજુબાજુથી કે અહીંના ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકો છે એ ભણાવતા નથી. હવે ડીઓ સાહેબ જે અમારા અધિકારી સાહેબ છે એમની સામે અમારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચી, જેનું અમારું છેલ્લા ચાર વર્ષથી પરિણામ સો ટકા છે. અહીં જો અમે ભણાવતા ન હોય તો અમારું રિઝલ્ટ કેમ સો ટકા આવે? આ સરકારી શાળાઓ છે, અહીંના ગરીબ વિદ્યાર્થીના જે મા બાપના વિદ્યાર્થીઓ જે છે એ ટ્યુશન પણ રખાવી નથી શકતા. તો સર, અમારી અહીંયા જવાબદારી સો ટકાની દોઢસો ટકા થાય છે કે અમારા બાળકો માત્ર ને માત્ર અમારા શિક્ષકો ઉપર જ આધાર રાખી અને અહીંયા અભ્યાસ કરે છે અને એમના વાલીઓ અમને અહીંયા સોંપે છે ખૂબ જવાબદારી અને વિશ્વાસપૂર્વક કે તમે અભ્યાસ કરો. સાહેબ, અમે ખૂબ ખંત, મહેનત અને નૈતિકતાથી અહીંયા કાર્ય કરીએ છીએ. આ કોઈ મારી કોઈ ગર્વ કરવાની વાત નથી, પણ એઝ એ ટીચર જે મારી નિષ્ઠા છે, નૈતિકતા છે, એવું મારા વિદ્યાર્થીઓમાં આપું છું અને એ વિદ્યાર્થીઓ જ અમારું ગર્વ છે. અને આમ છતાં સર, અમારી આવી વાતો કરવામાં આવે ત્યારે અમને પણ થોડું ખૂબ દુઃખ થાય છે કે ખોટી રીતે માનહાનિ થાય એ વસ્તુ તો યોગ્ય નથી સાહેબ. છતાં પણ અમે અમારા ઈઆઈ સાહેબનો જે છે સમજાવટથી અમે લોકોએ કંઈ આગળ નહોતા વધ્યા કે ચલો આપણે સહન કરીએ, ચલો જ્યાં સુધી. પણ સાહેબ, આ વખતે જ્યારે અગિયારમાનું એડમિશનમાં આ પ્રશ્ન બને છે, વાલીઓ આવે છે, વિદ્યાર્થીઓ આવે છે અને મને કહેવામાં આવે છે કે તમે નવમા ધોરણના એડમિશન લઈ લો બેન, દીકરીઓને એડમિશન આપો. ત્યારે હું સાહેબને કહું છું, સાહેબ, તમારા અગિયારમા ધોરણની દીકરીઓને તમે શું કામ એડમિશન નથી આપતા? એમને શું કામ બહાર જવું પડે? મારા છોકરાઓને શું કામ બહાર જવું પડે? અહીંયા સ્કૂલ છે અમારી, સરસ રિનોવેશન થઈ ગઈ છે, સ્માર્ટ ક્લાસ છે, ગવર્મેન્ટ આટલું પ્રોત્સાહન આપે છે, પ્રવેશ ઉત્સવ ઉજવે છે બાળકોને શાળામાં લઈ આવવા માટે, તો અહીં અમારા શાળામાં અમારા જ વિદ્યાર્થીઓ સાહેબ શું કામ ન ભણે? એમની જગ્યાએ સાહેબ છે કલાક કલાક ઓફિસમાં વિદ્યાર્થીઓને અને વાલીઓને બોલાવે છે અને જે સર્ટિફિકેટ મારી પાસે વિદ્યાર્થીઓના આવેલા છે, જે સાહેબ હાજર નથી હોતા, જે એમની ઓડીને ઓડીનું કહી અને પોતે બહાર હોય છે અને એ સમય દરમિયાન વિદ્યાર્થીઓ અગિયારમાના એડમિશન માટે મારી પાસે આવે છે, તો એ સર્ટિફિકેટ મારા પાસે હોવા છતાં સાહેબ એમ કહે છે કે બેન હું આવું ને તો જ તમારે એડમિશન અગિયારમા ધોરણમાં, માત્ર અગિયારમા ધોરણની જ વાત કરે છે સાહેબ. તો આ એડમિશન બધાને શું કામ ન લાગુ પડે નવમા દસમામાં એમ?
અહીં આ જે સરકારી સ્કૂલ છે આપના ગામમાં, તો કેટલા ધોરણથી કેટલા ધોરણ સુધીના વર્ગો અહીંયા ચલાવવામાં આવે છે સરકારશ્રી દ્વારા?
સર, અહીંયા નવ, દસ અને અગિયાર ને બાર ચાર વર્ગ ચાલે છે અને અમે અહીંયા ચાર શિક્ષકો છીએ.
બરાબર.
અત્યારે કેટલા વર્ષ ચાલુ છે?
અત્યારે નવ અને દસ બે વર્ગ જ ચાલુ છે.
અગિયાર બાર.
એક પણ વિદ્યાર્થી
ના, અગિયાર બારના નહીં. અગિયાર બારમાં માટે અગિયાર માટે હું ખૂબ પ્રયત્ન કરું છું કે મારા વિદ્યાર્થીઓ અહીંયા બારમા ધોરણની પહેલી દીકરી હતી, એમને અહીંયા નિયમિત લેવું હતું. મેં એમને ગાઈડન્સ આપ્યું, માર્ગદર્શન આપ્યું કે દીકરા તું અહીંયા આવી જા બેટા, અહીંયા તારે બસની વ્યવસ્થા છે ને તું નિયમિત ભણ તો તને આ બધી યોજનાનો લાભ મળે. તો એમને પણ સાહેબે ફોને ટેલિફોનિક જાણ કરી દીધી કે તારું ખાનગીમાં એડમિશન કરાવી દઈશ એમ. તો સર શા માટે
એટલે ખાનગી એમની પોતાની સ્કૂલ છે?
ના, એટલે જીએસઓએસ ખાનગી ડાયરેક્ટ બારમાની પરીક્ષા દેવા માટે.
અચ્છા.
હા, અહીંયા મેં સર હું ગયા વખતે દસ અને બાર બેની વર્ક ટીચર હતી.
હમ બે વર્ગ સંભાળતા હતા તમે?
બે વર્ગ મારી પાસે હતો. હા, બે વર્ગ સંભાળતા હતા. મારે નીતાબેનને એક સંખ્યાનો પ્રશ્ન હતો, એ એ રીતે પ્રશ્ન ઊભો કરી અને એમની ટ્રાન્સફર છે ને દળવી કરવામાં આવી અને છેલ્લે હું એક જ હતી સાહેબ, બરોબર. તો લાસ્ટમાં અગિયાર બારમાં ને એમાં હું એક હતી. હું નવ, દસ અને બાર અમે ત્રણ જે ધોરણ છે એ મેનેજ કરતા હતા.